વકીલ મંડળની આજે ચૂંટણી, છેલ્લી ઘડી સુધી પેનલ બનાવવામાં અસમજ. ડિસ્ટ્રિક્ટ જજની મનાઈ છતાં કોર્ટ કેમ્પસમાં બેનરોથી વિવાદની શક્યતા. 1978 વકીલો, છ હોદ્દેદારો તેમજ 11 કારોબારી સભ્યોનું ભાવિ નક્કી કરશે. ડિસ્ટ્રિક્ટ જજે કોર્ટ કેમ્પસમાં બોર્ડ બેનરો લગાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. કોર્ટ બિલ્ડિંગની ફરતે મુકાયેલા સીસીટીવી કેમેરાને પણ મેન્ટેન કરાયા.
માતૃ સંસ્થા બાર કાઉન્સિલ ઓફ gujaratના સીધા જ આદેશ અનુસાર અને તેમના દ્વારા આયોજિત સમગ્ર gujaratની અંદર આજરોજ તારીખ 20/12/2024ના રોજ બાર કાઉન્સિલ ઓફ gujaratમાં રજિસ્ટર્ડ તમામ બાર એસોસિએશનની ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું છે. એ પૈકી jamnagar બાર એસોસિએશનની ચૂંટણી આજરોજ વકીલ મંડળ jamnagarમાં યોજવામાં આવેલ છે. કુલ 1114 મતદારો jamnagar બાર એસોસિએશનની અંદર નોંધાયેલા છે. પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી, લાઇબ્રેરી સેક્રેટરી તેમજ મહિલા, આ વખતે જે નવી પોસ્ટ બાર કાઉન્સિલ દ્વારા રાખવામાં આવેલી છે, મહિલા અનામત એક જે સીટ છે એમના માટે તેમજ કારોબારી સભ્યોની ચૂંટણીનું આજરોજ મતદાન થશે. ઉમેદવારો જે ઉમેદવારી નોંધાયેલી છે તે પૈકી પ્રમુખ, મંત્રી અને ખજાનચીની સામે પદ માટે કોઈ ઉમેદવારોએ ફોર્મ ભરેલા ન હોય, આ ત્રણ પોસ્ટ માટેના ઉમેદવારોને આજરોજ મતગણતરી પૂર્ણ થયે બિનહરીફ જાહેર કરવામાં આવશે. કુલ ઉપપ્રમુખ, સહમંત્રી, લાઇબ્રેરી સેક્રેટરી, મહિલા અનામત, સિનિયર કારોબારી અને જુનિયર કારોબારી માટેનું મતદાન આજરોજ સવારે 9:30 વાગે શરૂ થઈ ચૂક્યું છે અને જેમાં ખૂબ ભારે ઉત્સાહ સાથે વકીલશ્રીઓ મતદાન કરી રહ્યા છે. પેલી કલાકની અંદર 9:30 વાગે મતદાન ચાલુ થયું અને પેલી અડધી કલાકની અંદર ટોટલ 60 મત પડી ચૂક્યા છે અને ટોટલ 1114 સભ્યો અહીં મતદાન કરશે. 4:30 વાગે મતદાન પૂર્ણ થયા બાદ 5 વાગે મતગણતરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે.